આ જગ્યાએ ગમે તેવા ગાલ પસોલા હોય તે ફક્ત મંતરવાથી મટી જાય છે. તો વિડીયોને ખાસ છેલ્લે સુધી જોજો. અને ઘણા બધા હાલમાં ખૂબ જ આ રોગચાળો છે તે નાના બાળકોમાં જોવા મળી રહ્યો છે, તો તેવા લોકોને શેર પણ જરૂર કરજો, જેથી ઘણા બધા લોકોને આ વિડીયો દ્વારા હેલ્પ મળે. તો આ જગ્યા ઉપર ગમે તેવા ગાલ પસોલા હોય તેને મંતરવામાં આવે છે. અહીંયા એકવાર મંતર્યા પછી ગમે તેવા ગાલ પસોલા હોય તે મટી જાય છે. તો આ જગ્યાનું સરનામું ક્યાં આવેલું છે તે બધી જ આપણે આ વિડીયોમાં આગળ હું તમને વાત કરીશ, તો ખાસ વિડીયોને છેલ્લે સુધી જોજો. હાલમાં જે નાના બાળકો છે તેમાં ગાલ પસોલાનું પ્રમાણ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યું છે અને લોકો તેની દવા પણ લે છે, પણ દવા દ્વારા ગાલ પસોલા છે તે મટતા નથી. અહીંયા દૂર દૂરથી લોકો ગાલ પસોલા મંતરવા માટે આવે છે.
ક્યાં ગામથી આવો? કેરાળા બધા.
તો આ જગ્યા છે તે Rajkot જિલ્લાના જે જસદણ તાલુકો છે તેનું ઘેલા સોમનાથની બાજુમાં જે બંધાળી ગામ આવેલું છે ત્યાં ગાલ પસોલા મંતરવામાં આવે છે. તો વિડીયોને ખૂબ જ શેર કરજો, ઘણા બધા લોકોને હેલ્પ મળશે. તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.